અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
આપના નામ સાથે.
મારું નામ ડૉક્ટર માનસંગ ડોડિયા, તળાજા સીએચસી અને સરટી હોસ્પિટલ ખાતે માનસિક અને મગજના રોગના નિષ્ણાંત તરીકે ફરજ બજાવું છું. આવતીકાલે ગુરુવારે સવારે 9થી 1 વાગ્યા સુધી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ તથા સરટી હોસ્પિટલ ભાવનગરના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું છે આયોજન કરવામાં આવેલું છે અને આ કેમ્પ દરમિયાન સરટી હોસ્પિટલના તજજ્ઞ ડૉક્ટરો, તમામ ફેકલ્ટીના ડૉક્ટરો છે એ હાજરી આપશે અને દર્દીનું નિદાન કરશે અને દવા છે અહીંયા સીએચસીની દવા બારીએથી આપવામાં આવશે. અને આ કેમ્પ દરમિયાન તળાજામાં દરેક જે ગણપતિ ઉત્સવના મંડળ છે એ બધા જ આયોજનમાં છે એ લોકોએ મહેનત કરી છે અને સાથે પત્રિકા વિતરણમાં પણ એ લોકોએ સહકાર આપ્યો છે.